હું જે કહું એને પહેલા સાંભળો, મગજમાં ઉતારો, અનુકરણ કરો તો જીવનમાં બધા જ દુઃખ દૂર થાય ને સુખમય થશો. હું મેલડી કહું છું, સાંભળો. પહેલા તો જૂના તમારા ગામે જજો. બીજી વખત મને મળવા આવો ના મળવા આવો, હું તમને જવાબ આપું ના આપું, બીજી વખત ઉપર ચડવા મળે ના ચડે, એ કશું થવાનું નથી. તમારા ગામે જજો ને ખોડિયારમાં ગોતી લેજો. પહેલા શું ગોતવાનું કીધું? બોલ તો ખરી.
છે માડી, છે મંદિર છે મારું માતાજીનું, ખોડિયાર માનું મંદિર છે મારે ત્યાં.
અચ્છા, હા, અચ્છા. હવે એ ખોડિયારમાંના મંદિરે જજો અને ખોડિયારમાંના મંદિરે જઈને એટલું કહેજો કે માં, અમારાથી કંઈક ખોટું થયું હોય કે કંઈક બોલાઈ ગયું હોય ને માં તમે નારાજ થયા હોય, તમે અમને કંઈક અણસાર આપજો, બરાબર?
હા માડી, હા માડી, હા
પછી તમે ખોડિયારમાંને એક શ્રીફળ હાથમાં રાખીને એટલી વાત કરજો કે માં, અમારાથી કંઈક ગુનો કે ભૂલ થઈ ગઈ કે અમારા વડીલોથી થઈ ગયેલી હોય તો માં તમે અમને બતાવો, બરાબર?
હા
આ વસ્તુ તમે કરી જો માનો કે અત્યારે 3 જણા આવ્યા છો ને તો 3 જણા ખોડિયારમાંના મંદિર જજો, જે ગામમાં હોય, જે ગામની અંદર મંદિર છે ને ખોડિયારમાંનું, એ જ તમારી માં થાય, અસલ તમારી કુળદેવી થાય.
હા માં, હા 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 માડી,
એના મંદિરે જઈને શ્રીફળ હાથમાં રાખીને એટલી પ્રાર્થના કરજો કે માં, જે કોઈ દેવ દુઃખ દેતું હોય કે દેવનું કહેવાનું થતું હોય તો માં તમે અમને સપના રૂપે અમને તમે કહો. પછી આ વચ્ચે છે તારે શું થાય? પછી આ વચ્ચે છે તારે શું થાય?
હા ના માં
હું તમને શું કહું ખબર છે? તમારા ઘરની અંદર મેલડી માનો પ્રશ્ન પડ્યો છે, આની ચોખવટ થતી નથી એટલે તમે દુખી છો.
સાચું માડી, માં સાચું.
દુખી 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 કરી કાઢું બધાને, ફરું ફરું ગોળ ગોળ ફરું બધે.
પગે નહીં પડવું? તમે પગે પડો, મનાવો તો ખરી એને. તમે કહો મને દુઃખ પડ્યું, માં કે મને દુઃખ પડ્યું. હવે હારું દુઃખ પડ્યું કોને આમાં? માં બોલી નહીં એકતી, માં કઈ એકતી નથી, કારણ કે એના 3 દીકરા ભગવાનના ઘેર ગયા. હું મેલડી છું. હવે એના દીકરા ગતારિયા, માં કોને કે કે ફલાણો ડોહો તો મને બેહાડીને જતો રહ્યો ને આજે મારા દીવા મળતા નથી, હું રખડતી ભટકતી થઈ.
હું જે કહું એને પહેલા સાંભળો, મગજમાં ઉતારો, અનુકરણ કરો તો જીવનમાં બધા જ દુઃખ દૂર થાય ને સુખમય થશો. હું મેલડી કહું છું, સાંભળો. પહેલા તો જૂના તમારા ગામે જજો, બીજી વખત મને મળવા આવો ના મળવા આવો, હું તમને જવાબ આપું ના આપું, બીજી વખત ઉપર ચડવા મળે ના ચડે એ કશું થવાનું નથી. તમારા ગામે જજો ને ખોડિયારમાં ગોતી લેજો. પહેલા શું ગોતવાનું કીધું? બોલ તો ખરી.
છે માડી, છે મંદિર છે મારું માતાજીનું, ખોડિયાર માનું મંદિર છે મારે ત્યાં.
અચ્છા, હા, અચ્છા. હવે એ ખોડિયારમાંના મંદિરે જજો અને ખોડિયારમાંના મંદિરે જઈને એટલું કહેજો કે માં, અમારાથી કંઈક ખોટું થયું હોય કે કંઈક બોલાઈ ગયું હોય ને માં તમે નારાજ થયા હોય, તમે અમને કંઈક અણસાર આપજો, બરાબર?
હા માડી, હા માડી, હા માડી, હા
પછી તમે ખોડિયાર માને એક શ્રીફળ હાથમાં રાખીને એટલી વાત કરજો કે માં, અમારાથી કંઈક ગુનો કે ભૂલ થઈ ગઈ હોય કે અમારા વડીલોથી થઈ ગયેલી હોય તો માં તમે અમને બતાવો, બરાબર?
હા માડી, હા
આ વસ્તુ તમે કરીને જો માનો કે અત્યારે 3 જણા આવ્યા છો ને, તો 3 જણા ખોડિયાર માના મંદિર જજો, જે ગામમાં હો, જે ગામની અંદર મંદિર છે ને ખોડિયાર માનું, એ જ તમારી માં થાય, અસલ તમારી કુળદેવી થાય.
હા માડી, હા હા માં, હા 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 માડી.
એના મંદિરે જઈને શ્રીફળ હાથમાં રાખીને એટલી પ્રાર્થના કરજો કે માં, જે કોઈ દેવ દુઃખ દેતું હોય કે દેવનું કહેવાનું થતું હોય તો માં તમે અમને સપના રૂપે અમને તમે કહો. પછી આ વચ્ચે છે તારે શું થાય? અને તમે જોવડા આમ બાકી રાખ્યું નથી, પણ આ મેલડીને પકડે ને તો આ પેલી અમૃતની મેલડી પકડાવું. મેલડી શું
માં ભૂખ લાગી, બહુ ભૂખ લાગી, ભૂખ લાગી
જો આભણ આભણ ભૂખ લાગી, મેં તો જલેબી ખાધી,
માં, ભૂખ લાગી.
માં હું ખાવું છે એમ તો પૂછ.
મને કઈ નથી ખબર પડતી, ભૂખ જ લાગી છે બસ.
ભૂખ લાગી, ભૂખ, મને ભૂખ લાગી, હે મારે બકરો જોઈએ, મને ભૂખ લાગી. એવું કે મને બકરો દે, મને ભૂખ લાગી, હું કરવું, કા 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 લેવા જવું, કોને કહું? આ દુનિયાના માણસ હતા એ તો વાળીને જતા રહ્યા, આ દુનિયાના માણસો આયા એ તો વાતો કરીને જતા રહ્યા, આ દુનિયાના માણસો હતા એ અલગ અલગ બતાવીને જતા રહ્યા, આ દુનિયાના માણસ આયા એ તો કે સારું થાય એવું કહીને જતા રહ્યા. દુનિયા હતા એ છેલ્લે પૈસા લઈને જતી રહી, પણ આપણી માં આપણને મળતી. આજે બે ભાઈ રખડ્યા, બે ભાઈ ભટકી પડ્યા, રખડી પડ્યા કે નહીં? મને એમ કે કોઈ જગ્યાએ એમનો તાર બંધાતો નથી, કોઈ જગ્યાએ એમનું એક હાથ પકડતું કોઈ નથી. કે મેલડી નથી મળતી ને મેલડી પકડાતી નથી ને મેલડીને કોઈ પૂજાવા તૈયાર નથી એટલે દુખીશ.
હવે આ મેલડી 3 ભાઈની હોય એ હોય નહીં, એ મેલડી તમને શું કહે? એમ કે બેટા મારો દીવો કરજો, બેટા ખોડિયાલની બાજુ મને બેહાડજો, બેટા મને સુખડી કે શ્રીફળ આપજો, બેટા કંઈક સારું ઓઢાડજો. આ મેલડી કહી શકતી નથી. અને દુનિયામાં તમે બધે ફર્યા અને આજે તમે પૂરા થઈ ગયેલા છો અને આજે તમારો કોઈ આધાર છે જ નહીં. તમે બધો પ્રયત્ન કરી લીધો, તમે બધો પ્રયત્ન કર્યો, આના કરતા તો કે મોત આવે તો સારું. આવું જીવન જીવું એના કરતા ભગવાન આપણને મારી નાખે તો હારા, પણ આવું કદાચ મરી જવાનો ભાવ રાખે ને છેલ્લે અંત ઘડીએ અમૃતની મેલડી આવીને કૂદકો મારું છું.
નીચે ધરતી.
બે ભાઈ રખડી પડ્યા પટેલ, બે ભાઈ રખડી પડ્યા. એમને એમ કહું છું કે દુનિયામાં મેલડી ગમે તેની હોય, કાકાની હતી, મામાની હતી, મોહાની હતી, કુટુંબની હતી, મગનભાઈની હતી ને કાળુભાઈની હતી, જેની હોય એની હતી. હવે કોઈ છે નહીં પટેલ, તો તું મેલડીને પકડી લે એમ કહું છું, મેલડીને અપનાવી લે એમ કહું છું.
આમાં
મેલડીનો દીવો આપી દે, મેલડીને સુખડી શ્રીફળ આપ, મેલડીનો મંગળવારનો ઉપાય ચાલુ કર અને મેલડીનો દર મંગળવારે આરતી કર. જો તારા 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 3 અટકેલા કામ છે ને, બે મોટા મોટા કામ છે. અરે વહુઓ આવશે ગાડા, મારા પર શ્રદ્ધા ને વિશ્વાસ રાખ.
મા મા
આ દેવને તમે પૂજ્યા નહીં ને પેલી 3 દીકરીઓ દુખી થાય છે. હું મેલડી છું મૂર્ખા, મને આભડીને જાઉં, મેલડી છું. આ પકડાતી નથી ને પકડાશે નહીં, કારણ કે તમારી હોય કે ના હોય પણ આ બોલતી જ નથી.
બોલતી આચું મારી
તમે ઉપરથી નીચે પડો તો એ બોલતી નથી. પણ હું તને શું કહું છું કે તમે તો ખાલી દર્શન કરતા હતા ને દર્શન કરવા આયા ને, તમને કોઈ બોલાયા નથી, પણ મેં બોલાયા, કારણ કે મેલડીએ મને કીધું કે મારો ન્યાય કરાય પટેલ.
આમાં આચું મારી આચું આચું માં આચું
મેલડી એવું કે મારો ન્યાય કરાય. આજકાલ કરતા મારા 60-70 વર્ષ જતા રહ્યા, મારો દીવો નહીં મળતો, હું રજડી પડી છું. અને ગામની અંદર જાઓ એટલે પહેલા જ ખુશો અને થોડું અડધો કિલોમીટર તમે ચાલો ને પટેલ, એટલે વિશાળ એક ખોડિયાલમાનું મંદિર છે.
મા મા
અને ખોડિયાલને પૂછ્યું છે ને એને મને મેલડી ગોતીને આપી છે કે મેલડી પૂજાતી નથી એવું તમે કહી દો.
આચું માં
એટલે હું આ ભાઈને એવું કહું છું કે મેલડીને પકડ. આ દુનિયામાં તમે 3 જણા છો ને, કાલ 5 જણા થશે એવું મેલડી એવા આશીર્વાદ આલો છું.
મા મા મારી માં
મને ઓળખો ને તો ઓળખાય, પણ મેલડીને પૂજવી પડે. જો બેટા મેલડીને પૂજવી પડે, મેલડીને કીધે ચાલવું પડે.
હા માં હા મારી
મેલડી જો કદાચ હું મેલડી એવું કહું છું કે મારા શબ્દોનો ઓળખજે. આ દુનિયામાં કોઈ એવું કહે કે મેલડી તારી નથી તો એવું બે વાતમાં ઊભો ના રહેતો.
ના મારી
જો મેં તને એવું કીધું કે તમે 305 થવું હોય તો મેલડીનો સાથ અને સહકાર જોઈશે. ચાઉણ તો ઘરે ઘરે છે, ખોડિયાલ ઘરે ઘરે છે, બ્રહ્માણી છે, કાળકા છે, બધું છે, પણ ભાગ્યમાં નસીબ હોય તો જ મેલડી મળે છે. હું મેલડી છું.
માં માં બસ બસ
છેલ્લે એક મેલડી બાકી હતી તમારી પેઢીમાં, કારણ કે મેલડી એક એવી માતા છે ને એ જ તમારા ઘરમાં ઓલવાઈ ગયેલું અજવાળું કરી આલે.
અંધારામાંથી અજવાળું કરતી હોય તો મેલડી. તું જો તમે લોકો છે ને, કોઈ એવી જગ્યા નથી જ્યાં જોવડાયું ના હોય. જ્યાં જોવડાવવા ગયા ત્યાં ખાલી ધૂણવાનું જ આવ્યું છે. જ્યાં જાઓ તો આટલેથી વાત પૂરી થઈ જાય છે. આ બોલતી નથી, પણ હું તને શું કહું કે આ મેલડી છે. મારો એક શબ્દ છે, તું સાંભળજે. હું ફેરથી મળું કે ના મળું, તમે દર્શન કરવા આવ્યા હતા, હજારો માણસો દર્શન કરવા આવ્યા ને એમાંથી મેં મેલડીએ તને ગોત્યો છે. કેમ ગોત્યો? કે મેલડીએ મને સંકેત આપ્યો કે આને મારા વસ્તીને માર્ગ બતાડો, મારી વસ્તીને કંઈક બે વાત કરો તો હું મેલડી મારી ફરજ નિભાવું છું. પટેલ, મારી ફરજ નિભાવું છું. પૂજવી ન પૂજવી, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, દીવો હાલવો ના હાલવો, તમારા ત્રણનો વિષય છે. મેં તો તને એવું કીધું કે દરવાજાની બહાર જાય એટલે દુઃખ છે પટેલ, અને કોઈ કોઈનું નથી, પણ મેલડી તમારી ને તમે મેલડી ના થાવ. તમે દીવો કરો છો, નમવો છો, નિવેદ આલો છો, તમે દીવો કરો છો, નમો છો ને કુળદેવી તરીકે લઈને બેઠ્યા છો, પણ બેટા મેલડી નથી મળતી એટલા દુખી છો. શું છો?